ગુજરાતની પોલીસ વર્તમાન સમયમાં અસામાજિક તત્વો, લુખ્ખાઓ છે તેમના વરઘોડા અને સરઘસ નીકાળી રહી છે અને એક સમયના ગુજરાત પોલીસનો હિસ્સો અને વર્તમાન ધારાસભ્યનું આ વરઘોડા અને સરઘસના મામલે શું કહેવું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે થોડાક મહિના અગાઉ આદેશ આપ્યો હતો કે તમામ થાણા અમલદારો તેમના વિસ્તારમાં રહેલા જે ગુંડાઓ છે તે ગુંડાઓની યાદી 100 કલાકમાં તૈયાર કરીને ત્યાર પછી તેમને નેસ્ત નાબૂદ કરવા માટે કડક કાર્યવાહી તરફ આગળ વધે. આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sandhvi પણ કહી ચૂક્યા છે કે ગુનેગારો ખાખીથી પણ ડરવા જોઈએ અને દંડાથી પણ ડરવા જોઈએ. સાથે આ ગુનેગારો, અસામાજિક તત્વો લંગડાતા પણ નીકળશે અને તેમના વરઘોડા પણ નીકળશે. ત્યારથી આ ગુજરાતની પોલીસ જે કોઈ અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા હોય છે, ગુનાખોરી કરતા હોય છે, તેમના રોડ રસ્તા પર વરઘોડા નીકાળી રહી છે. વર્તમાન સમયના ધારાસભ્ય gopal italia જે ગુજરાત પોલીસનો એક સમયના હિસ્સો રહી ચૂક્યા છે, તેમણે આજ ગાંધીનગરમાં આ વરઘોડા અને સરઘસના મામલે પ્રતિક્રિયા આપી છે.
ખરા શું લાગે તમને?
ભાઈ, આરોપીમાં ડર બેઠો હોય ને તો પહેલો, બીજો, ત્રીજો ને ચોથો વરઘોડો નીકળે ને પછી પાંચમો માણસ ગુનો કરવાની હિંમત ના કરે.
હમ. હમ. હમ.
વરઘોડાથી ડર બેસી જવાનો હોય તો પાંચમો માણસ પછી હિંમત કેમ કરે છે? પાંચમો કરી લે તો 50મો હિંમત કેવી રીતે કરી ગયો? 50 વરઘોડા કાઢ્યા પછી 51મો માણસ હિંમત ક્યાંથી કરી ગયો?
હમ.
100 માણસના વરઘોડા કાઢ્યા પછી 101માંની હિંમત કેમ થાય આટલું બધું જોયા પછી ક્રાઇમ કરવાની? તો વરઘોડો નીકળશે એટલે ક્રાઇમ કરવાની હિંમત તૂટી જશે એ વાતમાં કોઈ માલ નથી. શું કામ? મારા તો પોલીસ ખાતામાં ઘણા ભાઈબંધો છે ભાઈ, અંદરની વાત કહું, ગૃહમંત્રી સુધી જાય નહીં, ખાસ વિનંતી છે કે કોઈ વરઘોડા ફરઘોડા કાંઈ નથી.
હમ.
આરોપીને સમજાઈ દીધું હોય છે કે ભાઈ તારે લંગડું લંગડું ચાલવાનું છે, કેમેરામાં રીલ બને એટલા માટે, એટલે અમારી આબરૂ રહી જાય. તમે સમજો, પોલીસવાળાએ નોકરી કરવાની છે, ગૃહમંત્રી તો મીડિયામાં આવીને ભાષણ કરી નીકળી જશે કે વરઘોડા તો નીકળશે જેમ.
હમ.
પોલીસે 4 ધોકા માર્યા અને આરોપીના વકીલે કોર્ટમાં ફરિયાદ કરી દીધી તો પોલીસને કોણ બચાવશે?
કોઈ નહીં.
હે, તો પોલીસને ખબર છે ગૃહમંત્રી ભલે ભાષણ કરે, પોલીસે નવો રસ્તો કાઢ્યો.
હમ.
હે, ઓલું નથી કેતા ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે કાઢ્યા કાંઠા, સાંભળ્યું છે એ?
ના, તમારા મોઢે સાંભળ્યું.
હા, તો એ કહેવત છે. ઊંટ છે ને એનું શરીર આમ ઉબડ ખાબડ હોય, એટલે માણસ એની ઉપર આમ કાઠું મૂકે સ્ટેબલ કરવા માટે પોઝિશન.
હા. યસ.
કેમ કે ઊંટ ઉપર તમે ડાયરેક્ટ કેમ બેસો? કેમ કે ઢેકા છે એની ઉપર, ઢેકા એટલે આમ ઢોરાવાળી જગ્યા, એમાં બેસી નથી શકવાના.
ના બેસી. હા હા. હા, ઢાળ.
હાથી ઘોડાની ઉપર બેસવા માટેની એની પીઠ એવી રીતની હોય, ઊંટની પીઠ એવી ન હોય.
હા. ના હોય.
તો ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે કાઢ્યા, કે પાછો ભૂલી ગયો શબ્દ, હા ટેકા.
કઈક આવો શબ્દ હતો.
હા, તો હર્ષભાઈ સંઘવી જે છે આપણા માનની ગૃહમંત્રી સાહેબ, એણે એમ કીધું વરઘોડા નીકળશે ને આમ નીકળશે, એટલે રીલો બહુ મસ્ત બને ને એમ લાગે કે નહીં આજ કંઈક મોટો ક્રાંતિકારી મહાપુરુષ છે એવું લાગે આપણને જોયામાં.
હા. હમ. હમ.
તો પોલીસે એનો તોડ કાઢ્યો.
હમ.
પોલીસે આરોપીને કહી દે કે ભાઈ તારે લંગડું લંગડું ચાલવાનું છે, 3 મિનિટની રીલ બની જાય. એટલે એક વિડીયો નહીં 50 વસ્તુ એવી થાય.
એક વિડીયો આવ્યો હતો અત્યારે વચ્ચે.
અમને તો ખબર, મારા ભાઈબંધો છે ભાઈ પોલીસમાં, 10-25 જિલ્લામાં મારા મિત્રોને પૂછ્યું હોય કે ભાઈ આ તમારે ત્યાં વરઘોડા કાઢે છે ખરેખર શું છે?
અચ્છા.
એટલે એમ કે ભાઈ તને બધી ખબર જ છે, રહેવા દે ને એમ કે, માનીને વાત જ ન એમ કે તને ખબર જ છે તું હું કામ પૂછે છે એમ કે.
અચ્છા.
અથવા ક્યાંક બંદોબસ્તમાં રૂબરૂ મળ્યા એટલે ખૂણામાં જઈને પૂછ્યું હું ભાઈ આ બધું ઓલું વરઘોડા કાઢે છે એમાં શું છે? મને કે હું કામ મજાક કરે છે ભાઈ તું, તને બધી ખબર જ છે, મારે તો તું નો વ્યવહાર હોય, બધા મારા ભાઈબંધો મને તું જ કહે છે આજે તે.
બિલકુલ.
મને કે તને ખબર જ છે ને તું શું કામ અમને પૂછે છે? કોઈ પોલીસ રિસ્ક લેવા તૈયાર નથી. અને એ આ સરકારના ભરોસે રિસ્ક લેવાય?
હમ.
સરકાર જ શોબાજી કરતી હોય તો તમે ભરાઈ જાઓ. સરકાર સિરિયસ નથી ગુનેગારોને સજા આપવામાં. સરકારને તો શો કરવો છે, રીલ બનાવવી છે. સરકાર પોતે જો ગુનેગારને ડામી દેવા સિરિયસ હોય ને તો ગમે એ પીઆઈ જોખમ લઈને 4 ધોકા મારી લે ઉલ્લી ઉલ્લીને. એટલે પહેલા આપણે આ રીલ વાળું પૂરું કરીએ કે વરઘોડો જે છે એ રીલ બનાવવા કાઢવામાં આવે છે.
ઇશારે કામ કરી રે. હમ.
ગુનેગાર ગુનો કરતો બંધ થઈ જાય, ડરી જાય, ખોફ બેસી જાય એટલા માટે નહીં.
હમ.
કેમ કે હવે રીલ બનાવવી ફરજિયાત થઈ ગઈ છે, બનાવવી જ પડે એમ છે.
બનાવી જ પડે.
કેમ કે સરકારને એમાં જ રસ છે કે રીલ બનાવી દો ભાઈ, તમે ચોર પકડ્યા, ચોર ના પકડ્યા, ચોરને સજા મળી, જામીન મળ્યા, જામીન મળ્યા પછી બીજો ગુનો કર્યો કે ના કર્યો, રીલ બનવી જોઈએ. તો આખી પ્રોસેસ રીલ બનાવવા માટે હાલે છે. ગુનેગાર તમે એમ માનો કે 50 લોકોને મારી મારીને ભૂત બનાવી દીધા હોય પોલીસે, પછી વરઘોડો કાઢ્યો અને વિડીયો જોયા પછી કોઈની હિંમત કેમ થઈ જાય છરો મારવાની? કેવી રીતે હિંમત થઈ જાય? એનો અર્થ એવો થયો કે બોલા જે લંગડા લંગડા ચાલે છે ને એને ખબર છે કઈ કોઈ કાકોઈ કોઈ કર્યું નહીં, ચા પાણી પીને કહી દીધું કે ભાઈ હમણાં તો આમ ગાડીમાં ઉતરો ને એટલે એમ એમ ચાલવાનું.
હા,
અને તમે એક વસ્તુ વિચાર કરો કે પોલીસ જે છે એ માર મારે દરેક કિસ્સામાં લંગડો જ કેમ માણસ હાલે? કેમ 4 લાફા નો મારી શકે મારમાં? અહીંયા થાપાના ભાગે લાકડી નહીં મારી શકે?
મારી શકે. હમ.
એટલે લંગડો હાલે તો આપણે શું સમજવાનું? માર ક્યાં માર્યો છે એક્ઝેક્ટલી, કઈ જગ્યાએ? આ પગની પિંડીમાં, થાપામાં કે પગના તળિયે? દરેક કિસ્સામાં માણસ એક જ પેટર્નથી કેમ હાલે છે આમાં આમ આમ?
એ વાત સાચી.
એનો મતલબ એવો છે કે મારની પેટર્ન એક સરખી છે, પણ એવું શક્ય નથી.
હા.
કેમ કે પેટર્નથી મારવાનું નથી કોઈને, કેમ કે જેનો જેવડો ક્રાઇમ એવડો મારવાનો છે. ધારો કે મારે તો
હા, ક્રાઇમ ના આધારે.
બરાબર, હવે ચપ્પલ ચોરોને કઈ કઈ ફાંસી ચડાવવાનું નથી. અને રીલે કોની બને છે? જે ગરીબ હોય એની. હવે 50 કરોડનું આ પેલા મંત્રીના છોકરાએ કરી નાખ્યું, બનાવી રીલ?
ના, એમાં ન નીકળે.
હા તો પછી એટલે કાયદો ને વ્યવસ્થા ને બધી વસ્તુ શું છે કે રીલ બને સારી, ટીવીમાં સારું સારું આપણું આવે, એમ કાયદો વ્યવસ્થા સુધરી ગઈ છે અને કોઈને છોડવામાં નહીં આવે, બધાને પકડીને ભાજપમાં લઈ લેવામાં આવશે.
અચ્છા.
રીલનું આ સત્ય છે. કોઈ વરઘોડા બરઘોડા બધાને મેં તમને શું કીધું, મારા મિત્રો છે પોલીસમાં, જથ્થાબંધ, ઓછા નહીં, જથ્થાબંધ.
હમ. હમ.
હું પૂછું, પીઆઈ છે, પીએસઆઈ છે, ડીવાયએસપી છે, અલગ અલગ રેન્કના મિત્રો છે, નિવૃત્ત હોય છે, તો નિવૃત્ત હોય એનાય પાછા મિત્રો હોય. તો ઘણી વાર ચાલુ પીઆઈને ફોન કરીએ તો આપણાથી ડરતા, એટલે આપણે નિવૃત્ત પીઆઈને ફોન કરીએ કે ભાઈ તું પૂછીને કે મને.
હમ. હમ.
તો નિવૃત્ત પીઆઈ ચાલુ પીઆઈને ફોન કરે કે ભાઈ આ વરઘોડાનું સત્ય શું છે? એમ કે ભાઈ તું જાણે ને હું જાણું, છોડ ને ભાઈ ચર્ચા. એટલે સમજી જવાનું કે કાનમાં કહી દીધું કાકા લંગડું હાલવાનું છે હો, તારી આબરૂ રે ને મારી રે. અને રીલ ઉપર વિભાગમાં ગૃહમંત્રીને મોકલી દે, એ ખુશ, જનતાએ ખુશ. તો ક્રાઇમ રોકવાનો કોઈ પ્રયત્ન નથી, રીલ બનાવવાનો પ્રયત્ન છે ચારો તરફ. જનતાએ રીલ વાયરલ થાય ને એવું લાગે કે સરકાર બહુ મોટું કામ કરે છે, એમ થાય ઓહો હો ભૂકા કાઢ નાખે.
એટલે વધારેમાં વધારે વાયરલ થાય ને કે સરકાર કામ.
આમ ક્યાંક ને ક્યાંક આ ગુજરાત પોલીસનો હિસ્સો રહેલા અને વર્તમાન સમયના ધારાસભ્ય gopal italia વર્તમાન સમયમાં જે પ્રકારે આ ગુજરાતની પોલીસ કાર્યવાહી કરી રહી છે તેને જ કઠેડામાં ઊભા રાખવાનો તેમણે પ્રયાસ પણ કર્યો હતો અને સરકારને પણ તેમણે ઘેરી હતી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.